RBI એટલે કે ભારતીય રિઝર્વ બેન્કે દેશના તમામ લોકોને ચેતવણી જારી કરી છે. રિઝર્વ બેન્કે લોકોને ટેક્સ્ટ મેસેજ મોકલીને સાવધાન રહેવા માટે જાહેરાત કરી છે. આ ચેતવણી ખાસ કરીને એવા લોકો માટે છે જેઓ વોટ્સઅપનો ઉપયોગ કરે છે. આપણે બધા જાણીએ છીએ કે દેશમાં સાયબર ફ્રોડ અને સાયબર ક્રાઇસિસના કેસ ઝડપથી વધી રહ્યા છે અને કેન્દ્ર સરકારની સાથે સાથે તમામ રાજ્યોની સરકારો પણ સાયબર ફ્રોડના મામલાઓને રોકવા માટે તેમની ક્ષમતા મુજબ તમામ પ્રયાસો કરી રહી છે. પરંતુ સાયબર ફ્રોડના કિસ્સાઓ ઓછા નહીં થાય જ્યાં સુધી આપણે પોતે સજાગ નહીં થઈએ. ત્યારે ભારતીય રિઝર્વ બેન્કે લોકોને ડિજિટલ અરેસ્ટને લઈને સાવધ રહેવાની અપીલ કરી છે અને ચેતવણી આપી છે. રિઝર્વ બેન્કે પોતાના સંદેશમાં લખ્યું છે કે કાયદામાં ડિજિટલ ધરપકડ જેવું કંઈ નથી. આરબીઆઈએ વ્યક્તિગત અથવા નાણાકીય માહિતી શેર નહીં કરવા અથવા પૈસા નહીં ચૂકવવા માટે જણાવ્યું છે. આ સાથે મદદ માટે 1930 પર કોલ કરવા પણ જણાવ્યું છે.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.